સુહાગે મળ્યા આનંદ ઘડી. આ સાહેબ મળી જાય ને અખંડ આનંદતા મળી જાય. આનંદ ઘડી, આનંદ જોઈએ છે આપણે. આપણું તમારું સ્વરૂપ શું છે? તમારા સ્વરૂપનું નામ શું? તમારા આત્માનું નામ શું? એમ અસલી સ્વરૂપ તમારું શું? સચ્ચિદાનંદ, સતચિત આનંદ. સતવસ્તુ આત્મા છે, એમાં તમારા ચિત્તને જોડી દેવાનું. ચિત્તનો ચટકો લાગ્યા વગર પરમાત્મા રીઝે નહીં. એમાં ચિત્ત લાગી જાય, સત ચિત્ત તો આનંદ ઉદ્ભવે. આનાથી આનંદ થાય, આનાથી આનંદ મળે. એટલા માટે આપણે ગુરુની ખોજ કરી છે. એટલા માટે ગુરુ મહારાજ કહે કે આ વસ્તુ ખપે છે તો બેટા તારી એ વસ્તુ ખપે તો તારા પાસે જ છે. મારા પાસે તો ગુરુગમ કૂચી, બસ કઈ નથી. ગુરુગમ કૂચી સર્વેથી ઊંચી, ખોલ્યા દસમાના તાળા. હું તને દસમાનું તાળું ખોલાની ચાવી આપું, ખોલવાનું તારે. ગુરુ ખોલી ન દે, ગુરુ બતાવે, નિશાન બતાવે, ગુરુ રસ્તો બતાવે, ગુરુ હાલી ન દે. ગુરુ શું કરે? આપણને રસ્તો બતાવે કે તું આ રસ્તે હાલે ને કાકરો કાંટો કાંઈ નહીં આવે, આ સાફ છે આ રસ્તો. આ તો આપણે ઉજાડે હાલીએ તો શું થાય? અને કોઈ કંઠી વાળો તકલીફ પડે, દુઃખ થાય, ખાટલામાં ટાંટિયા ખૂટતા, ત્યારે કોઈ કંઠી વાળો ના આવે. એ સમય બધે ભોગવેલું છે ને, તે કોઈ ના આવે. આ આવે પાછો, આ રસ્તો બતાવે વાળો ને આવે કે બેટા તું ભૂલ્યો છું, હજી સંભાળ, હજી જો ભૂલ્યો ને સંભાળી લે તું. આ ભૂલવણીમાં ફેરા તો જુગ ચાર વીતી ગયા ફરી ફરીને, હવે નફર. આ ભૂલવણીમાં ન ભટકવું હોય તો આ માંડ માંડ એક મનુષ્ય અવતાર મળ્યો છે તો ભજી લે, પરમાત્માને ભજી લે. ગુરુ મહારાજ જે વસ્તુ આપે ને એને તું પકડી લે કે તારી અંદર તારો રામ બેઠો છે, તારો પરમાત્મા બોલી રહ્યો છે, તેને ઓળખી લે. અને ઓળખવા માટે આજ એક ધ્યાન આપણને આપ્યું છે. ધ્યાન સિવાય જ્ઞાન ન થાય. કોઈ એમ કે અમારે ધ્યાનની જરૂર નથી, અમારું જ્ઞાન થઈ જાય, ક્યાંય નહીં થાય, થયું નથી દુનિયામાં, કોઈનું થયું નથી. આપણે જ્ઞાની થવું ને તો પેલું ધ્યાન કરવું પડે. જ્ઞાન પછી થાય, ધ્યાન વગર જ્ઞાન ન થાય. અને જ્ઞાની થયા પછી કેવું ધ્યાન થાય? જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસે ને રાત ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીના. જ્ઞાની બની ગયો એટલે રાત ને દિવસે એનું ધ્યાન થાય, ધ્યાન છૂટે નહીં, એની સુરતા ક્યાંય લફે નહીં, એવો એને બનાવી દે. તમને હું ઝટકા નથી મારતો, તમે તો અહીંયા સમજેલા છો, પણ છતાંય આ વિડિયા છે ને બીજા સાંભળે છે. આપણે વિડિયા જાય ને બીજા લાખો સાંભળે છે. હવે એવું નથી કે આપણે અહીંયા સાંભળો, આ વિડિયા તો હવે દુનિયાને વિદેશો સુધી ફરે છે, બધા સાંભળે. કારણ કે બધા મનુષ્ય છે ને, બધાને વિડિયા જોતા હોય તો સારું એનું જોતા ક્યાંક સારું ક્યારેક તો જોવાય જાય ને.